Good morning, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. તો હવે હું આવી ગઈ હતી સલૂન અને અહીંયા થાય છે મારા હેર વોશ. જાનુ મેડમ કરી આપે છે મારા હેર વોશ. તો હવે આવી ગયા હતા મારા હેરકટના ક્લાયન્ટ. તો અત્યારે એમનું હેરકટ કમ્પ્લીટ થઈ ગયું છે, બ્લો ડ્રાયર ચાલુ છે અને પછી અમારી અહીંયા જો જાન નીકળે છે કોઈકની.
આવી
ગાઈસ, તો જાનુ મેડમ કરે છે આપણા મમ્મીજીનું ડ્રાયર. કા જાનુ મેડમ? અહો ભાઈ ભાઈ.
Bye bye.
Guys, જાનુબેન જાય છે ઘરે. આવી જાજો, એક વાગે પાછું આવવાનું હોય
એક તો વાગે.
તો પછી જવાનું જ નથી. Bye bye. Guys, તો આજે બનાવવાના છે પુલાવ અને મમ્મીજી શું કરી રહ્યા છે? મમ્મીજી
ટમેટું સુધારી રહી છું.
મમ્મીજી ટમેટું સુધારી રહ્યા છે અને હવે આપણે તેલ ગરમ કરવા મૂક. ગાઈસ, તો આપણે ડુંગળી નાખી દીધી છે, પછી ભાત એડ કરશું, લાલ મરચું ને બધું નાખીને. તો અમે આવી ગયા હતા ઝુડિયો, ચપ્પલ લઈ લીધી છે. હવે અમે જઈએ છીએ બીજી ખરીદી કરવા માટે. હું આ રહી ગઈ, બહુ તડકો છે. તો અત્યારે વાગે છે સાંજના સાડા ચાર અને અહીંયા મમ્મીજી કરે છે આઈબ્રોઝ. ગાઈસ, તો મને ને મમ્મીને બહુ ભૂખ લાગી ગઈ હતી એટલે સલૂનમાંથી અત્યારે આવ્યા છીએ. મમ્મી ખાય છે ભાત બપોરના. કેટલા વાગે મમ્મી? છ વાગતા હશે ને? તો કોફી પી અને અમે જાશું. ચાય પીવી હતી પણ હવે કોફી હાલે આપણે તો. મારું ફેવરેટ ચેવડો. જાનુ મેડમ આપણા કરે છે વેક્સ, ફેસ વેક્સ. અને ગાઈસ, હું અંજાર ગઈ હતી પણ વીડિયો બનાવતા ભૂલી ગઈ છું. બધાએ શું કરવાનું જાનુ, કાંઈ કરવાનું હવે?
શું કરવાનું ગાઈસ આમનું?
આવું ને આવું બોલો, વીડિયો બનાવતા જ ભૂલી જાઉં. હાલ્યું હવે, કેમ કે આજકાલ હું બનાવું છું મિની બ્લોગ, એટલે ડાયરેક્ટ શોર્ટ્સમાં આવી જાય, એટલે લોંગ વીડિયો ભૂલી જવાય છે.
શોર્ટ.
ઓકે.